જય શ્રી કૃષ્ણ આ વીડિયોમાં ઓખાહરણની કથા વાર્તા રૂપે સાંભળશું આ કથામાં સાંભળશું ખંડ અગિયારમો જેમાં સાંભળશું માર્કડે કૃત હરિહર સ્તોત્ર મિત્રો આ સ્તોત્રનો પાઠ ચૈત્ર માસમાં કરવાનો મહિમા છે કારણ કે ઓખાહરણમાં ઉલ્લેખ છે કે આ સ્તોત્રનો પાઠ વેદોના જ્ઞાતા વ્યાસે સિદ્ધિવંત ભરદરાજ વિશ્વામિત્ર અજાસત્યે પોલત છે અને ધોમનેપણે આ સ્તોત્રનો પાઠ કર્યો છે માટે જે મનુષ્ય ચૈત્ર માસમાં હરિહર સ્વરૂપ આ સ્તોત્રનો નિત્ય પાઠ કરે છે તે અગરહિત અને બળવાન બને છે વળી લક્ષ્મીને પ્રાપ્ત કરે અને મરણ બાદ સ્વર્ગમાંથી પાછો આવતો નથી જે મનુષ્ય પુત્ર રહિત હોય તે આ સ્તોત્રનો પાઠ કરવાથી પુત્રવાન થાય છે કુંવારી કન્યા સારા પતિને પ્રાપ્ત કરે છે જે સગર્ભા સ્ત્રી આ સ્તોત્રનું શરણ કરે તો તેને ઉત્તમ પુત્રને પ્રસવે છે જે સ્થળે આ સ્તોત્રનો પાઠ થાય છે ત્યાં રાક્ષસો પિશાચો વિઘ્નો અને વિનાયક ભય કરતા નથી આથી ચૈત્ર માસમાં આ સ્તોત્રનો પાઠ જરૂર કરવો જોઈએ તો મિત્રો આજના આ વિડિયોમાં ઉકાહરણ ખંડ અગિયારમો માર્કડકૃત હરિહર સ્તોત્ર સાંભળશું જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક શેર કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો તો હરિહર સ્તોત્ર શરૂ કરીએ વંશપાયનજી બોલ્યા હે રાજન વૈષ્ણવ શસ્ત્રનો પ્રયોગ થતાં જ્યારે સમસ્ત જગત પર ઘોર અંધકાર છવાઈ ગયો અને ભગવાન શંકર તેના તેજથી દીપવા લાગ્યા તે વેળા તે અસ્ત્રથી આચ્છાદિત થવાથી ન તો નંદી ન તો રથ કે ન તો રુદ્ર સ્વયં પણ દેખાતા ન હતા ત્યારે કળ અને બળથી ત્રિપુરાંતકારી ભગવાન શિવનું શરૂર બે ગણું દીપી ઉઠ્યું તેમણે બાણ હાથમાં લીધું ભગવાન ત્રિલોચને બાળને ધનુષ પર મૂકીને છોડવા માંગતા હતા ત્યારે સૌના મનની વાત જાણનાર મહાત્મા મધુસૂદને જે ભાણા ઉઠાવ્યું અને તે વડે મહાદેવજીને જીભથી બગાસા ખાતા આળસુ બનાવી દીધા શંકર શંકર ભગવાન થયા તો રાક્ષસો દૈત્યોને જીતનાર છે પરંતુ તે વેળા ભાનમાં આવ્યા ન હતા આ પ્રમાણે સર્વના આત્મા રૂપ શંકર ભગવાનને ધનુષ બાણ સહિત જીભા યુક્ત થયેલો જોઈને બાણાસુરના બળથી ઉન્મત હોય શંકરને વારંવાર પ્રેરણા કરવા લાગ્યો ત્યારે શ્રી કૃષ્ણે મધુર છતાં ગંભીર વાણીથી પોતાનો શંખ વગાડવા લાગ્યા પંચજન્ય શંખની ગર્જનાથી તથા શાર્ડક ધનુષ્યના ટંકારથી શંકરને જીભાયુક્ત થયેલા નિહાણીને સર્વભૂતો દુઃખ પામ્યા હતા રુદ્રના પાર્ષદોને યુદ્ધમાં માયા યુદ્ધનો આશ્રય લઈને પદ્યુમનની ચોપાસ વીર વળ્યા હતા પરંતુ મગરની નિશાનીયુક્ત ધ્વજવાળા પદ્યુમને સૌ પાર્ષદોને નિદ્રાધીન કર્યા હતા બાણોનો સમૂહ છોડીને દૈત્યોનો નાશ કરવા માંડ્યો પ્રથમ ગણો તેમાં વધારે હતા તેવા પણ નસાડી દીધા હતા બીજી તરફ અકિલેષ્ટ કર્મો કરનાર શંકર જ્યારે જીભાયુક્ત બન્યા હતા ત્યારે તેમના મુખમાંથી જવાળા નીકળી હતી તે દશે દિશાઓને વાળતી હતી પૃથ્વીને પીડતી હતી ધરતી ધ્રુજતી હતી પૃથ્વી વિશ્વસૃષ્ટા બ્રહ્માજીની પાસે જઈને તેમના ચરણોમાં પડીને બોલી હે મહે તેને કહ્યું એક મુહૂર્ત પર્યત તું પોતાને ધારણ કરી રાખ પછી તરત જ તું પોતે હલકી થશે પછી પિતામહ બ્રહ્મા રુદ્ર તરફ જોઈને કહ્યું તમે તો મહાન અસુરો પણ વધ કર્યો છે તો પછી આ બાણાસુરનું તમે શા માટે રક્ષણ કરો છો શ્રી શ્રીકૃષ્ણ સાથેનું યુદ્ધ અમને ગમતું નથી તમે શું જાણતા નથી તમે જ પોતે તો પોતાના શિવ વિષ્ણુ એવા કર્યા છે પિતામહ બ્રહ્માએ આમ કહ્યું ત્યારે ભગવાન રુદ્રે પોતાના શરીરમાં ધ્યાન યોગ વડે પ્રવેશ કર્યો હતો અથાર્થ સમાધિ યોગથી જોયું હતું સ્થાવર જંગમ સહિત સમસ્ત ત્રિલોકને પોતાનામાં રહેલા જોયા હતા વળી તે યોગાત્મા શંકરે યોગ પ્રવેશ કરીને શ્રીકૃષ્ણને દ્વારિકામાં પોતે જે કહ્યું હતું તે સર્વનું સ્મરણ કર્યું પછી તે ક્ષણે કશો જવાબ આપ્યો નહીં તે વેળા રુદ્રદેવ યુદ્ધ કરતા અટક્યા શંકર ભગવાને સ્વાગત માને શ્રીકૃષ્ણના મૂળ બ્રહ્મામાં જોયો અને એમ એક રૂપ પર બ્રહ્મમાં પોતે અને શ્રીકૃષ્ણ બંને રહ્યા છે એમ પણ જોયું હતું પછી સમાધિ યોગમાંથી તે બહાર આવ્યા હતા અને યુદ્ધ માટેનો પોતાનો હઠાગ્રહ છોડી દીધો હતો પછી રુદ્રે પિતામહ બ્રહ્માને કહ્યું હે ભગવાન હવે હું શ્રીકૃષ્ણ સાથે યુદ્ધ નહીં કરું જેથી હવે પૃથ્વી હલકી ફૂલ જેવી થાવો આમ કહીને શ્રી શંકર શ્રી કૃષ્ણ બેઉ પ્રેમથી ભેટી પડ્યા બંને જણા સંગ્રામમાંથી હટી ગયા કેમ કે બંને યોગી હતા સમાધિ દ્વારા તેમણે એકબીજાનો સાક્ષાત્કાર કર્યો હતો પણ કોઈ એકબીજાને બંનેને એક સ્વરૂપે જોઈ શકતા નથી કેવળ પિતામહ બ્રહ્માએ જ શ્રીકૃષ્ણ રુદ્રનો એક્ય યોગ દર્શાવીને પોતે બ્રહ્મ દર્શન કરાવ્યું હતું શિવ વિષ્ણુ એકતા રૂપ બ્રહ્મ દર્શનને ઉદ્રેસીને બ્રહ્માએ તે વેળા પોતાની સમીપે ઊભેલા નારદ સહિત મારકડે પૂછ્યું હે બ્રહ્મને રાત્રે મેં સપનામાં મંદ્રાચલ પર્વત પાસે કમળના છોડ પર શંકર વિષ્ણુને દીઠા હતા વિષ્ણુને મેં શિવરૂપ જોયા હતા શિવને વિષ્ણુ રૂપે જોયા હતા શંકર ભગવાને તે વેળા હાથમાં શંખ ચક્ર ગદા ધારણ કર્યા હતા વિષ્ણુ ભગવાને ત્રિશુળ અને યદ્રીશ લીધા હતા વ્યાધ્ર ચમ્ર પહેર્યું હતું ભગવાન શંકર ગરુડજી પર બિરાજમાન હતા વિષ્ણુ કોઠિયા પર શુખડના ચિહ્નવાળો ધ્વજ ધારણ કરીને બેઠા હતા હે બ્રહ્મન આવું અદ્ભુત દ્રશ્ય નિહાળીને મને ઘણું જ આશ્ચર્ય થાય છે તો હે પ્રભુ તમે એ વિશે યથાયથ સત્ય કહો મારખંડે બોલ્યા શ્રી વિષ્ણુ સ્વરૂપ અને વિષ્ણુ શિવરૂપ છે તેમને મારા નમસ્કાર હો હું તો શિવ અને વિષ્ણુમાં કઈ ભેદ જોતો નથી તે અભેદ દર્શનથી બંને કલ્યાણ મોક્ષ પામે છે એ હરિહર મય જે રૂપ છે તેમજ આદિ મધ્ય અને અંતરહિત અક્ષર વિનાશી અને નિર્વિકાર બ્રહ્મ છે તેને જ હું તમને કહું છું જે વિષ્ણુ છે તે રુદ્ર છે જે રુદ્ર છે તે જ બ્રહ્મા છે એમ રુદ્ર વિષ્ણુ અને પિતામહ બ્રહ્માએ ત્રણે એક જ બ્રહ્મ છે એ ત્રણે દેવ વરદાન આપનારા લોક કરતા લોકનાથ સ્વયંભુ અને અર્ધનારીશ્વર હતા અડધા ભાગે સ્ત્રી સ્વરૂપે દર્શન આપે છે અને તીવ્ર વ્રતનો આશ્રય કરી રહ્યા છે જેમ જળમાં નાખેલું જળ જળરૂપ જ થાય છે તેમ રુદ્રમાં પ્રવેશેલા વિષ્ણુ રુદ્રમય જ થાય છે જે રીતે અગ્નિમાં પ્રવેશેલો અગ્નિ અગ્નિરૂપ જ થાય છે તેમ વિષ્ણુમાં પ્રવેશેલો રુદ્ર વિષ્ણુમય જ થાય છે રુદ્રને અગ્નિમય અને વિષ્ણુને ચંદ્રરૂપ જાણવા એમ સ્થાવર જંગમ આ જગત અગ્નિ અને સોમચંદ્ર સ્વરૂપ જ છે ચંદ્રરૂપ જાણવા એમ સ્થાવર જંગમ આ જગત અગ્નિ અને સોમચંદ્ર સ્વરૂપ જ છે સ્થાવર જંગમના કરતા અને સહરતા વિષ્ણુ શિવ બને જ છે તે જ પ્રમાણે વિષ્ણુનું કલ્યાણ શુભ કરનાર મહાસમર્થ રુદ્ર તેઓ પછી નારાયણ વિષ્ણુ અને મહેશ્વર શંકર બંને દેવો કરતા છે હિરણ્ય ગર્ભ છે કારણ કે પંચ મહાભૂતો છે અને તેના કરતાં પણ તે બે જ દેવો છે વિષ્ણુ મહેશ્વર બંને દેવો ભૂત અને ભવિષ્ય બંનેને ઉત્પન્ન કરનારા છે વિશ્વના પાલન કરતા બંને છે અને સૃષ્ટિના કરતાં પણ તેઓ બંને જ છે બ્રહ્મા વિષ્ણુ તથા શિવ ત્રણ જ દેવો સ્વરૂપે વસે છે સૂર્ય રૂપે પ્રકાશી છે વાયુરૂપે વાય છે અને જીવો રૂપે બધું સર્જે છે હે પિતામહ આ અતિગુઢ રહસ્ય મેં તમને કહ્યું છે જે મનુષ્ય ઉપરયુક્ત રહસ્યનો નિત્ય પાઠ અને શ્રવણ કરે છે તે વિષ્ણુ તથા રુદ્રની કૃપાથી પ્રાપ્ત થયેલું પરમ સ્થાન મોક્ષપદ પામે છે બ્રહ્માની સાથે મળેલા એકતા પામેલા હરિહર એ બે દેવોની હું સ્તુતિ કરું છું એ બંને દેવો પરમ શ્રેષ્ઠ છે જગતની ઉત્પત્તિ અને લયનું કારણ છે વિષ્ણુ રુદ્રના પરમ શ્રેષ્ઠ અંશ છે અને શિવ વિષ્ણુના પરમ શ્રેષ્ઠ અંશ છે આ રીતે તે બંને એક જ પરમાત્મા છે અને બે પ્રકારે થઈને લોકોમાં નિત્ય વિચરે છે શંકર વિના વિષ્ણુ નથી અને શિવ વિના વિષ્ણુ નથી તેથી રુદ્ર તથા વિષ્ણુ બંને પ્રથમથી જ એકતા પામ્યા છે રુદ્રને તથા બંને નમસ્કાર હો એક કમળ નયન શ્રી કૃષ્ણને નમસ્કાર કાર્તિકે ના પિતા શંકરને નમસ્કાર અને પદ્યુમનના પિતા શ્રી કૃષ્ણને નમસ્કાર વરાહરૂપે પૃથ્વીને ધારણ કરનારા વિષ્ણુને નમસ્કાર ગાને ધારણ કરનારા શંકરની નમસ્કાર મોરપીચ્છ ધારણ કરનારા શ્રી કૃષ્ણને નમસ્કાર અને કેયુર બાજુ બંધ ધારણ કરનારા શંકરને નમસ્કાર હો ખોપડીઓની માળાને ધારણ કરનારા શંકરને નમસ્કાર વનમાળા ધારણ કરનારા શ્રી વિષ્ણુને નમસ્કાર હસ્તે ત્રિશુળ ધારનારા શંકરને નમસ્કાર અને હસ્તે ચક્ર ધારણ કરનાર વિષ્ણુને નમસ્કાર હો હાથમાં સુવર્ણની છડી ધારણ કરનારા વિષ્ણુને નમસ્કાર બ્રહ્મદંડને ધારણ કરનારા શંકરને નમસ્કાર વ્યાધ ચર્મ હરનાર શંકરને નમસ્કાર પીળા પિત્તાબર યુક્ત વસ્ત્ર પહેરનાર શ્રી વિષ્ણુને નમસ્કાર હો લક્ષ્મીજીના પતિ વિષ્ણુને નમસ્કાર હો ઉમાદેવીના પતિ શિવને નમસ્કાર અટવાંગ ધારણ કરતા શંકરને નમસ્કાર હો પુષ્પ ધારણ કરનાર વિષ્ણુને નમસ્કાર શરીરે ભસ્મ વિલોપન કરનાર શંકરને નમસ્કાર અને કાળા અંગને ધારણ કરનાર વિષ્ણુને નમસ્કાર સ્મશાનમાં વસનારા શંકરની નમસ્કાર અને સમુદ્રમાં વસતા નારાયણને નમસ્કાર નંદી વાહન શંકરની નમસ્કાર ગરુડ વાહન વિષ્ણુને નમસ્કાર દક્ષના યજ્ઞનો નાશ કરનાર શંકરની નમસ્કાર બલિરાજાને બાંધનાર વિષ્ણુને નમસ્કાર કૈલાસ પર્વત પર વસનારા શંકરને નમસ્કાર સમુદ્રમાં વસનારા શ્રી નારાયણને નમસ્કાર દાનવોના ત્રણ નગરોનો નાશ કરનારા શંકરને નમસ્કાર નરકાસ્તુરનો નાશ કરનારા શ્રી કૃષ્ણને નમસ્કાર કામદેવના અંગોને નાશ કરનારા શંકરને નમસ્કાર અંધકાસ્તુરનો નાશ કરનાર શંકરને નમસ્કાર કૈટ દૈત્યનો વિનાશ કરનાર વિષ્ણુને નમસ્કાર એક હજાર હાથવાળા વિષ્ણુને નમસ્કાર અસંખ્ય બાહુવાળા શિવજીને નમસ્કાર એક હજાર મસ્તકવાળા વિષ્ણુને નમસ્કાર અને અજોડ મસ્તકવાળા અસંખ્ય બાહુવાળા શિવજીને નમસ્કાર એક હજાર મસ્તકવાળા વિષ્ણુને નમસ્કાર અને મજોડ મસ્તકવાળા શિવજીને નમસ્કાર હો દામોદર દેવ વિષ્ણુને નમસ્કાર તથા પૂજેલા શંકરને યજુર્વેદે આવેલા શંકરને નમસ્કાર હો હે દેવોની દુશ્મનોનો વિનાશ કરનાર તમને નમસ્કાર હો દેવોએ પૂજેલા થવાને નમસ્કાર હો કર્મવાદીઓના કર્મ સ્વરૂપ હે દેવ આપને નમસ્કાર હે અતુલ પરાક્રમી આપને નમસ્કાર હો હે ઇન્દ્રિયોના વિના વિષ્ણુ આપને નમસ્કાર હો હે સોનેરી વાળવાળા શંકર આપને નમસ્કાર રુદ્ર તથા વિષ્ણુના હરિહર સોમની સર્વ ઋષિઓએ એકત્રિત થઈને પાઠ કર્યો હતો મોટા ઋષિઓએ સ્તુતિમાં આ સ્તોત્ર ગાયું છે વેદોના જ્ઞાતા વ્યાસે સિદ્ધિવંત ભરદ્રાજ ગરગા વિશ્વામિત્રો અજાસત્યે પુલતશે અને ધોમને પણ આ સ્તોત્રનો પાઠ કર્યો છે માટે જે મનુષ્ય હરિહર સ્વરૂપ આ સ્તોત્રનો નિત્ય પાઠ કરે છે તે અગરહિત અને બળવાન બને છે વળી લક્ષ્મીને પ્રાપ્ત કરે છે અને મરણ બાદ સ્વર્ગમાંથી પાછો આવતો નથી જે મનુષ્ય પુત્ર રહિત હોય તે આ સ્તોત્રનો પાઠ કરે તો તે પુત્રવાન થાય છે કુંવારી કન્યા સારા પતિને પ્રાપ્ત કરે છે જે સગર્ભા સ્ત્રી આ સ્તોત્રનું શરણ કરે છે તો તે ઉત્તમ પુત્રને પ્રસવે છે જે સ્થળે આ સ્તોત્રનો પાઠ થાય છે ત્યાં રાક્ષસો પિશાચો વિધનો અને વિનાયક ભય કરતા નથી ઓખાહરણનો અગિયારમો ખંડ સમાપ્ત બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય તો મિત્રો આ હતી ઓખાહરણની કથા સુંદર વાર્તા રૂપે આ કથામાં આપણે શ્રી હરિહર સ્તોત્રનો પાઠ કર્યો જે ચૈત્ર મહિનામાં આ પાઠ કરવાનો મહિમા છે તો મિત્રો આ કથા ચૈત્ર માસમાં સાંભળવાનો મહિમા છે જે આખા મહિના દરમિયાન ગમે ત્યારે સાંભળી શકાય છે જે સાંભળવાથી તાવ તર્યો એકાંતર્યો ટાંઢ્યો તાવ કે રોગ દૂર રહે છે તો મિત્રો આજના આ વિડીયોમાં ઓખાહરણ વાર્તા રૂપે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યો જે સાંભળવું આપને જરૂર ગમ્યું હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ઓખા રાણી જય શ્રી કૃષ્ણ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બે લાઇકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ